જામનગરથી 19 કિલોમીટર દૂર સપડેશ્વર ગણપતિના દર્શન કરવા અત્યારે ગેટ ટુગેધર નવમાના સર્વ સભ્યશ્રીઓ ઉપસ્થિત થયા છે અને આ સરસ મજાના પગથિયા ઉપર અત્યારે બધા આનંદ મોજ કરી રહ્યા છે. પાછળ ગણપતિની, વિનાયકની બહુ સરસ મજાની આદમકદની મૂર્તિ છે. અહીં ચારે બાજુ પથરાળ અને ડુંગરાળ વિસ્તાર છે. વચમાં વિજરખી તળાવ આવેલું. અહીં સપડા ડેમ પણ છે. આજુબાજુ બધી વાડીઓ છે. બેરાજા નામનું ગામ છે અને આ વિસ્તાર એ જામનગરનો ખૂબ જ સમૃદ્ધ વિસ્તાર છે. અહીં પવનચક્કી પણ શરૂ થઈ ગઈ છે કે જેને કારણે એમાં ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય છે. અને આ ગણપતિના પગથિયા ઉપર બધા બેઠા છે. આવા પગથિયા અમને દાદા ભગવાનમાં મળેલા અને અહીં બધા છે. પ્રશાંતભાઈ.